નમસ્કાર મિત્રો, હું ઉર્વિલ પટેલ. નિસ્વાર્થ સેવા સંગઠનના પ્રમુખ શ્રી નીતિનભાઈ ઠાકોર દ્વારા પ્રથમ વખત ઉત્તર ગુજરાતમાં મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે, જે ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના રોજ the King George Free Club ખાતે થશે. આ ટુર્નામેન્ટ સમગ્ર ગુજરાતની દરેક મહિલાઓ અને દરેક બહેનોને, જે લોકો ક્રિકેટમાં આગળ વધવાનું ધગશ રાખતા હોય, એ દરેક દીકરી બહેનોને આ ટુર્નામેન્ટ એક સારું પ્લેટફોર્મ મળી રહેશે. હું નીતિનભાઈ ઠાકોર તમારો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે આ એક ટુર્નામેન્ટમાં તમે આયોજન કર્યું, જેનાથી દરેક દીકરીઓને પ્રોત્સાહન થશે. હું પણ એક આવી જ રીતે નાના ગ્રાઉન્ડમાંથી મહેનત કરીને, સારું પ્રેક્ટિસ કરીને આઈપીએલ લેવલ સુધી પહોંચ્યો છું. તો હું આશા રાખું છું કે દરેક બહેન દીકરીઓ આ ટુર્નામેન્ટ દ્વારા ખૂબ સારું આગળ વધે અને ખૂબ સારું એમને પ્લેટફોર્મ મળે. Thank you. જય હિન્દ.